એમ્બ્યુલન્સની આડમાં થતી વિદેશી દારૂની હેરાફેરીનો ગાંધીનગર પોલીસ દ્વારા પર્દાફાશ. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. ગાંધીનગર જિલ્લાની ચિલોડા પોલીસે એમ્બ્યુલન્સની આડમાં થતી વિદેશી દારૂની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે, જેમાં ચિલોડા પોલીસ સ્ટેશનમાં પીઆઈ આર આર પરમારની ટીમ ચંદ્રાલા ગા- નાકા પોઈન્ટ પાસે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે મજરા ચોકડીથી ચંદ્રાલા ગામ તરફના સર્વિસ રોડ પર એક સફેદ રંગની ઇકો એમ્બ્યુલન્સમાં વિદેશી દારૂ ભરેલો છે અને આ એમ્બ્યુલન્સ હિંમતનગરથી અમદાવાદ તરફ રોંગ સાઈડના સર્વિસ રોડ પરથી પસાર થવાની છે. જેના આધારે પોલીસે ચંદ્રાલા ગામની આગમન હોટલ પાસે વોચ ગોઠવી હતી. પોલીસની વોચ દરમિયાન થોડીવાર બાદ બાતમીવાળી એમ્બ્યુલન્સ આવતા પોલીસે તેને રોકવાનો ઇશારો કર્યો હતો, પરંતુ ચાલકે ગાડી ઊભી રાખવાને બદલે સ્પીડ વધારીને ભગાડી હતી. જેથી પોલીસે ખાનગી વાહનમાં તેનો પીછો કરતા બુટલેગર કારને ચંદ્રાલા ગામના બ્રિજ નીચે ઊભી રાખી અંધારાનો લાભ લઈને ખેતરોમાં ભાગી ગયો હતો. જે બાદ પોલીસે એમ્બ્યુલન્સની તપ- તલાશી લેતા તેમાંથી દર્દીની સીટ નીચે અને આજુબાજુના ભાગોમાંથી રૂપિયા એક લાખ બાર હજારનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે પોલીસે દારૂ અને એમ્બ્યુલન્સ મળીને કુલ ત્રણ લાખ બાર હજારનો મુદ્દામાલ જપ્ત કરી ફરાર આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. જય હિન્દ, જય ભારત.